નમસ્કાર દોસ્તો, મારું નામ પ્રણવ છે અને હું સત્યાવીસ વર્ષનો છું. મેં બાળપણથી જ શહેરમાં અભ્યાસ કર્યો છે, જ્યારે મારા માતા પિતા ગામડામાં રહે છે. અભ્યાસ પૂરો થયા પછી મેં બેંકની નોકરીની પરીક્ષા આપી હતી અને થોડા દિવસો માટે હું ગામડે આવ્યો હતો. અને તે દરમિયાન મારા જીવનમાં એક એવી ઘટના બની કે જેણે મારું આખું જીવન બદલી નાખ્યું. તો ચાલો હું તમને તે વાર્તા સંભળાવું. એક દિવસ સવારે લગભગ સાડા નવ વાગ્યે અમારા ઘરની ઘંટી વાગી. હું દરવાજો ખોલવા ગયો તો સામે એક પચીસ છવ્વીસ વર્ષની ખૂબ જ સુંદર અને આકર્ષક યુવતી ઊભી હતી. તેનો ગોરો રંગ, લાંબા કાળા વાળ, મોટી મોટી આંખો અને કપાળ પર નાનકડી બિંદી તેને વધુ મનમોહક બનાવતી હતી. હું તો તેને જોતો જ રહી ગયો. તેણે કંઈક બોલવાનો પ્રયાસ કર્યો અને હું જાણે હોશમાં આવ્યો. મેં પૂછ્યું, કોને મળવું છે? પણ તેણે કોઈ જવાબ ન આપ્યો. બસ અંદર આવી દિવાલ પર લટકતી ઘડિયાળ તરફ જોયું અને પછી ચાલી ગઈ. મને કંઈ સમજાયું નહીં. આ છોકરી કોણ છે અને શા માટે આવી હતી? તેનું વર્તન થોડું અજીબ લાગ્યું. મેં દરવાજો બંધ કર્યો અને મારા કામમાં લાગી ગયો. બીજા દિવસે ફરી એ જ બન્યું. ઘંટડી વાગી અને દરવાજો ખોલતા તે જ યુવતી ઊભી હતી. આ વખતે તેણે અલગ કપડાં પહેર્યા હતા, પણ ચહેરાની ચમક અને સ્મિત તે જ હતી. મને જોઈને તેણે હળવું સ્મિત આપ્યું, ઘડિયાળ તરફ જોયું અને ચાલી ગઈ. હવે તો મારું મન બસ તેના વિશે જ વિચારવા લાગ્યું. કોઈ કામમાં ધ્યાન જ નહોતું લાગતું. તે ખૂબ જ સુંદર હતી. મેં નક્કી કર્યું કે આગલી વખતે જ્યારે તે આવશે ત્યારે હું જરૂર પૂછીશ કે તેને આખરે તે આખરે શા માટે આવે છે અને તેને જવા નહીં દઉં. ત્રીજા દિવસે હું સવારે સાડા નવ વાગ્યાથી જ તેની રાહ જોવા લાગ્યો. બરાબર તે જ સમયે ઘંટડી વાગી. મેં ઝડપથી દરવાજો ખોલ્યો. તે અંદર આવી અને આ વખતે મેં દરવાજો બંધ કરી દીધો. તે ગભરાઈને બોલી, દરવાજો ખોલો. મેં કહ્યું, પહેલાં મને કહો, તું અહીંયા કેમ આવે છે? હું બે દિવસથી જોઉં છું, તું આવે છે, ઘડિયાળ જુએ છે અને ચાલી જાય છે. તેણે મારી તરફ જોઈને સ્મિત આપ્યું અને કહ્યું, હું તો બસ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે એ જોવા આવું છું. તેની વાત મને સમજાઈ નહીં. મેં દરવાજો ખોલ્યો અને તે બહાર જવા લાગી.
ત્યારે મેં તેનો હાથ પકડી લીધો અને હળવેકથી મારી તરફ ખેંચી. તે મારી નજીક આવી ગઈ. અમારા ચહેરા સામે સામે હતા અને આંખો એકબીજા સાથે અથડાઈ. નજર મળતા જ તે શરમાઈ ગઈ. મેં પૂછ્યું, સાચું કહે, તું અહીંયા કેમ આવે છે? તે બોલી, હું સામેની ઝૂંપડીમાં રહું છું. અમારા ઘરમાં ઘડિયાળ નથી. મારી મમ્મીને બીજાના ખેતરમાં સમયસર કામે જવું પડે છે. જો તે મોડી પહોંચશે તો માલિક ઠપકો આપશે. મેં આશ્ચર્યથી પૂછ્યું, તમારા ઘરમાં ઘડિયાળ નથી? તેણે કહ્યું, ના, ઘડિયાળ ઘણી મોંઘી હોય છે અને અમારી હાલત ખૂબ ખરાબ છે. મારા પપ્પા નથી. આ સાંભળીને મને ખૂબ ખરાબ લાગ્યું. મેં તરત કહ્યું સોરી અને તેની માફી માંગી. તેણે હળવું સ્મિત આપ્યું અને દોડીને પોતાના ઘરે ચાલી ગઈ. હવે તે મને ખૂબ ગમવા લાગી હતી. બપોરે મેં મમ્મીને પૂછ્યું, મમ્મી, એક છોકરી રોજ આવે છે, ઘડિયાળ જુએ છે અને ચાલી જાય છે, તે કોણ છે? મમ્મીએ કહ્યું, અરે બેટા, તે રેખા છે અને સામેની ઝૂંપડીમાં રહે છે. તેની હાલત ખૂબ ખરાબ છે. તેના પપ્પા નથી અને તેની મમ્મી પર જ આખા ઘરની જવાબદારી છે. તેના ઘરમાં ઘડિયાળ પણ નથી. તેની મમ્મી ખેતરમાં મજૂરી કરે છે. રેખા પણ ખૂબ મહેનતુ છે. તે કોલેજ જાય છે અને મમ્મીની મદદ પણ કરે છે. રજાઓમાં તે મમ્મી સાથે ખેતરમાં કામ કરે છે. ખૂબ હોશિયાર છોકરી છે. મમ્મીની વાત સાંભળીને હું રેખા તરફ વધુ ખેંચાયો. હવે તે રોજ આવતી, ઘંટડી વગાડતી, હું દરવાજો ખોલતો, તે ઘડિયાળ જોતી, મને જોઈને સ્મિત આપતી અને ચાલી જતી. આ સિલસિલો ચાર પાંચ દિવસ ચાલ્યો. એક દિવસ રવિવાર હતો. અમારા ઘરમાં ટીવી હતું અને રવિવારે બપોરે ચાર વાગ્યે ગુજરાતી ફિલ્મ આવતી. તેમના ઘરમાં ન તો ઘડિયાળ હતી, ન તો ટીવી. તેથી તે દિવસે રેખા તેની મમ્મી સાથે અમારા ઘરે ફિલ્મ જોવા આવી. ટીવી પર મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મ ચાલતી હતી. હું ખાટલા પર બેસીને ફિલ્મ જોતો હતો. રેખા અને તેની મમ્મી આવ્યા, પણ તેમણે ખાટલા પર બેસવાની ના પાડી અને નીચે બેસી ગયા.
તેમને પોતાની સ્થિતિનો પૂરો અહેસાસ હતો. મેં કહ્યું, અરે, નીચે કેમ બેસો છો? ઉપર બેસો. પણ તેમણે મારી વાત ન માની અને નીચે જ બેસી રહ્યા. બંનેએ ખૂબ ખુશીથી ફિલ્મ જોઈ અને તે દિવસે મારું દિલ રેખા તરફ વધુ ખેંચાયું. મારું ધ્યાન ફિલ્મ જોવામાંથી વધુ તેના પર હતું. તે પણ ચોરી ચૂપીથી મને જોતી હતી, કારણ કે હું પણ દેખાવમાં સ્માર્ટ અને હેન્ડસમ હતો. થોડીવાર પછી ફિલ્મ પૂરી થઈ અને તે બંને જવા લાગ્યા. હું તેમને દરવાજે મૂકવા આવ્યો. થોડે દૂર જઈને રેખાએ પાછળ વળીને મારી તરફ જોયું અને હળવું સ્મિત આપ્યું. તે સ્મિત મારા દિલમાં ઊંડે ઉતરી ગયું. એક દિવસ હું મારા રૂમમાં સફાઈ કરતો હતો ત્યારે મને દિવાલ પર રાખેલી એક જૂની ઘડિયાળ દેખાણી, જે બંધ પડી હતી. મેં વિચાર્યું, જો આ ઘડિયાળ ચાલુ થઈ જાય તો હું તે રેખાને ગિફ્ટ આપીશ. મેં ઘડિયાળને કપડાથી સાફ કરી સોફા ઉપર મૂકી અને નજીકની કરિયાણાની દુકાને જઈને બેટરી ખરીદી. બેટરી નાખતા જ ઘડિયાળ ચાલવા લાગી. મને ખૂબ ખુશી થઈ. હવે હું બીજે દિવસે રેખાના આવવાની આતુરતાથી રાહ જોવા લાગ્યો. બીજા દિવસે ઠીક સાડા નવ વાગ્યે ઘંટી વાગી. મેં દરવાજો ખોલ્યો તો સામે મારા પપ્પા ઊભા હતા. મારો મૂડ એકદમ ડાઉન થઈ ગયો. હું પાછો સોફા પર બેસી ગયો. ત્યારે ફરી ઘંટડી વાગી. આ વખતે મેં ઝડપથી દરવાજો ખોલ્યો અને સામે રેખા ઊભી હતી. મારા ચહેરા પર ફરીથી સ્મિત આવી ગયું. તેણે હંમેશાની જેમ ઘડિયાળ જોઈ અને જવા લાગી. અને મિત્રો, ત્યારે મેં તેને કહ્યું, રેખા. તે થંભીને મારી તરફ જોવા લાગી અને બોલી, મારું નામ તમને કોણે કહ્યું? મેં કહ્યું, મમ્મીને પૂછ્યું હતું. આ સાંભળીને તે સ્મિત આપી. મેં કહ્યું, હું તારી જ ઉંમરનો છું, મારાથી આટલું અંતર ન રાખ. મારું નામ પ્રણવ છે, મને પ્રણવ જ કહેજે. તેણે ફરી હળવું સ્મિત આપ્યું. મેં કહ્યું, હું તારા માટે એક ગિફ્ટ લાવ્યો છું. આ સાંભળીને તેની આંખો મોટી થઈ ગઈ. તેને સમજાતું નહોતું કે હું તેના માટે ગિફ્ટ કેમ લાવ્યો, જ્યારે અમારી બરાબર ઓળખાણ પણ નહોતી.
મેં તેને એક ડબ્બો આપ્યો અને કહ્યું, ખોલીને જો. તેણે ધીમેથી ડબ્બો ખોલ્યો અને તેમાંથી તે જ દિવાલની ઘડિયાળ નીકળી. તે ખુશીથી ભરાઈ ગઈ, પણ પછી અચાનક ચૂપ થઈ ગઈ. તે બોલી, ના, મારે આ નથી જોઈતું. મેં આશ્ચર્યથી પૂછ્યું, કેમ? તેણે કહ્યું, મમ્મી ગુસ્સે થશે. તેમણે કોઈ પાસેથી આવી વસ્તુ લેવાનું ગમતું નથી. મેં તેને સમજાવ્યું, મમ્મીને કહેજે આ મેં આપ્યું છે અને એ પણ કહેજે કે આ અમારા ઘરમાં પડેલી જૂની ઘડિયાળ છે. તેણે ધીમેથી ઘડિયાળ લીધી અને thank you કહ્યું. તેનો અવાજ એટલો નાજુક અને પ્યારો હતો કે તે સીધો દિલને અડી ગયો. મેં પૂછ્યું, તું શું કરા છો? તેણે કહ્યું, હું હવે કોલેજના છેલ્લા વર્ષમાં ભણું છું. આમ થોડી ઘણી વાતચીત થઈ અને પછી તે બહાર ચાલી ગઈ. જતી વખતે તેણે એકવાર પાછળ ફરીને જોયું અને સ્મિત આપ્યું. બીજા દિવસે હું તેની રાહ જોતો રહ્યો, પણ તે ન આવી. પછી મને યાદ આવ્યું કે હવે તેના ઘરમાં ઘડિયાળ છે, એટલે કદાચ તેને આવવાની જરૂર નથી. બે ચાર દિવસ આમ જ નીકળી ગયા. હવે તેનો ચહેરો જોવાની બેચેની થવા લાગી. તેની સાથે વાતો કરવાનું મન થતું હતું. મેં વિચાર્યું, ક્યાંક ઘડિયાળ આપીને મેં ભૂલ તો નથી કરીને? તેની પ્યારી સુરત હવે મને દેખાતી નહોતી. પછી મને યાદ આવ્યું કે તે કોલેજ જાય છે. મેં ધ્યાન રાખવાનું શરૂ કર્યું. એક દિવસે મેં જોયું કે તે સવારે સાડા દસ વાગ્યે ઘરેથી કોલેજ જવા નીકળે છે. મારી પાસે ટુ વ્હીલર હતું. મેં તેને થોડે આગળ જવા દીધી અને પછી બાઇક લઈને તેની પાછળ ગયો. કોલેજ લગભગ બે કિલોમીટર દૂર હતું. તે ખૂબ જ સ્વાભિમાની હતી. હું ધીમે ધીમે તેની નજીક પહોંચ્યો અને બાઇક રોકી. તેણે મને જોઈને હળવું સ્મિત આપ્યું. મેં પૂછ્યું, ક્યાં જાય છે? તેણે કહ્યું, કોલેજ. મેં કહ્યું, ચાલ, હું પણ એ જ તરફ જાઉં છું, તને મૂકી દઉં. તે બોલી, ના, હું ચાલી જઈશ. પણ મેં જીદ કરી, હું પણ એ જ તરફ જાઉં છું, બેસી જા. આખરે તે મારી બાઇક પર બેસી ગઈ. રસ્તો થોડો ખરાબ હતો એટલે મારે વારંવાર બ્રેક મારવું પડતું હતું. જ્યારે પણ હું બ્રેક મારતો, તે થોડી આગળ આવીને મારી સાથે અથડાતી. આ અહેસાસ મને ખૂબ સારો લાગતો. જાણી જોઈને હું સ્પીડ બ્રેકર પર થોડું જોરથી બ્રેક મારતો. તે આગળ આવતી અને સોરી કહેતી અને પાછળ ખસી જતી. તે નાનકડો પ્રવાસ મારા માટે ખૂબ ખાસ બની ગયો હતો. મેં તેને કોલેજની સામે ઉતારી. આમ હું બે ત્રણ વખત તેને કોલેજ મૂકવા ગયો અને હવે અમારી સારી ઓળખાણ થઈ ગઈ.
આ દરમિયાન મેં આપેલી બેંકની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું અને મને નોકરી મળી ગઈ. ઘરે ઓફિશિયલ લેટર પણ આવ્યો, જેમાં લખ્યું હતું કે એક મહિનામાં જોઈન કરવું પડશે. હું મૂંઝવણમાં હતો, કારણ કે રેખા મને ખૂબ ગમવા લાગી હતી. મેં નક્કી કર્યું કે હવે હું તેને મારા દિલની વાત જરૂર કહીશ. એક રવિવારે મારી મમ્મી અને રેખાની મમ્મી બંને ગામના બજારમાં ગયા હતા. સાંજે ચાર વાગ્યે ટીવી પર ફિલ્મ શરૂ થવાની હતી, ત્યારે રેખા અમારા ઘરે આવી અને ઘંટડી વગાડી. મેં દરવાજો ખોલ્યો તો સામે તે ઊભી હતી. તે આજે ખૂબ જ સુંદર લાગતી હતી. મેં તેને અંદર બોલાવી. ટીવી પર મેં પહેલેથી જ એક રોમેન્ટિક હિન્દી ફિલ્મ લગાવી રાખી હતી. તે અંદર આવી સોફા પર બેસી અને ફિલ્મ જોવા લાગી. અમે બંને વાતો કરતાં કરતાં ફિલ્મ જોતા હતા. એક રોમેન્ટિક સીન ચાલતો હતો અને તેને જોતાં જોતાં અમારા દિલમાં પણ નરમ લાગણીઓ જાગવા લાગી. મને ખબર ન પડી કે મને શું થયું. હું ધીમે ધીમે ઊભો થયો અને તેની બિલકુલ નજીક બેસી ગયો. તેનું પૂરું ધ્યાન ફિલ્મ પર હતું. મેં ધીમેથી તેના હાથ પર મારો હાથ મૂક્યો. તેણે મારી તરફ જોયું. કદાચ તે રોમેન્ટિક સીનની અંદર તેની પણ અસર થઈ હતી. મેં તેનો હાથ મારા હાથમાં લીધો. રેખા પણ થોડી ભાવુક થઈ ગઈ. મેં મારો ચહેરો તેના ચહેરાની નજીક લાવ્યો અને કહ્યું, રેખા, મને તારાથી ખૂબ પ્રેમ છે. તે બસ મારી તરફ જોતી રહી. મેં ઘણો સમજાવવાનો પ્રયાસ કર્યો અને આખરે તેનો હાથ પકડીને કહ્યું, રેખા, હું સાચે જ તારાથી ખૂબ પ્રેમ કરું છું. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. તારી સાથે જીવન વિતાવવા માંગુ છું. મને બેંકમાં નોકરી મળી ગઈ છે અને મારે ટૂંક સમયમાં જોઈન કરવું છે. જો તું તૈયાર હોય તો આપણે લગ્ન કરશું અને સુંદર જીવન જીવશું. તે બોલી, તમારી અને મારી પરિસ્થિતિમાં જમીન આસમાનનો ફેર છે. શું તમારા ઘરવાળા મને સ્વીકારશે? મેં કહ્યું, હું મમ્મી પપ્પા સાથે વાત કરીશ, તું પણ તારી મમ્મી સાથે વાત કર. થોડી વારમાં મારી મમ્મી અને રેખાની મમ્મી બંને ઘરે પાછા આવ્યા. મેં વિચાર્યું, આ જ યોગ્ય સમય છે. હિંમત કરીને મેં મમ્મીને કહ્યું, મમ્મી, હું રેખા સાથે લગ્ન કરવા માંગુ છું. મને તેનાથી પ્રેમ છે. મમ્મી આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે કંઈ ન કહ્યું. રેખાની મમ્મીએ પણ આ બધું સાંભળ્યું. તેમણે રેખા તરફ ગુસ્સેથી જોયું અને તેને તરત ઘરે લઈ ગયા. ઘરે જઈને તેમણે રેખાને ખૂબ ઠપકો આપ્યો.
તને કંઈ સમજાતું નથી? આપણી હાલત શું છે એ પણ નથી સમજાતું? આપણે તેમની બરાબર નથી. સાંજે જ્યારે પપ્પા ઘરે આવ્યા ત્યારે મમ્મીએ તેમને બધું કહી દીધું. હવે મારા માતા પિતાએ ઘણો વિચાર કર્યો. રેખા ભલે ગરીબ પરિવારમાંથી હતી, પણ દિલથી ખૂબ સારી હતી. તે હંમેશા મારી મમ્મીની મદદ કરતી. આખરે મારા માતા પિતાએ અમારા લગ્ન માટે હા પાડી અને હું ખુશીથી ઝૂમી ઉઠ્યો. તરત જ હું દોડીને રેખાના ઘરે પહોંચ્યો. તે સમયે રેખા અને તેની મમ્મી ખાવાનું ખાતા હતા. મને જોઈને રેખાની મમ્મી આશ્ચર્યચકિત થઈ ગયા. મેં કહ્યું, મારા મમ્મી પપ્પાએ અમારા લગ્ન માટે હા કહી દીધી છે, હવે તમારો શું વિચાર છે? આ સાંભળીને રેખાની મમ્મી પણ ખુશ થઈ ગઈ. તેમને લાગ્યું કે હવે તેમની દીકરીનું ભલું થશે. તેમની આંખોમાં ખુશીના આંસુ હતા. તેમણે મારા માટે પણ ખાવાનું પીરસ્યું. અમે ત્રણેય મળીને પેટ ભરીને ખાવાનું ખાધું. થોડા જ દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. જ્યાં મને નોકરી મળી હતી ત્યાં અમે એક રૂમ ભાડે લીધો અને રહેવા લાગ્યા. અમે બંને ખૂબ ખુશીથી અમારું વૈવાહિક જીવન વિતાવવા લાગ્યા. દોસ્તો, મેં અને રેખાએ લગ્ન કરી લીધા. તમને શું લાગે છે, અમે સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. પ્રેમમાં અસલી મહત્ત્વ બહારનો દેખાવ કે આર્થિક સ્થિતિનું નથી, પણ સચ્ચાઈ, ભરોસો અને એકબીજા પ્રત્યેનું સન્માન સૌથી મહત્ત્વનું છે. જ્યારે મનુષ્ય દિલથી સારો હોય અને રિશ્તાઓને ઈમાનદારીથી નિભાવે, ત્યારે સમાજની મુશ્કેલીઓ અને પરિસ્થિતિઓની દિવાલો એ પણ તૂટી જાય છે. જો તમે તમારા જીવનસાથીની પસંદગી દિલથી કરો અને પરિવારને સચ્ચાઈ અને ઈમાનદારીથી સમજાવો, તો પ્રેમનો રસ્તો ક્યારેય મુશ્કેલ નથી રહેતો. તે એક સુંદર જીવનનો પાયો બની જાય છે. જો આ વાર્તા તમને ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો પૂરો જોવા બદલ આપ સૌ ગુજરાતી મિત્રોનો દિલથી ધન્યવાદ. મિત્રો, કોમેન્ટ કરવાનું ન ભૂલશો અને લાઈક પણ કરજો. ધન્યવાદ મિત્રો.